આ છે કેકડા, અમને છે પકડા એટલે इसलिए વાંકડા ટેકડા. તેતર છે, કેવડો મોટો તેતર છે. ખાવાની મજા આવે કે આપણે ઓલા તેતર નથી, તેતર જેવો જ તેતર છે. પણ આમાં કઈ બહુ ની ભાંગે નહીં, આવું આવ્યું તો ભૂખ ભેળા થાય. આવું આવું છે, આવું તો ભૂખ ભેળા થાય. હલવા આપણે ફૂલ અપડેટ માટે બિના રહેજો. શોર્ટ વિડિયો જોવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં વ્યા જજો, બાયોમાં લિંક આપેલી જ છે. આમાં કેટલો માલ આવ્યો. Welcome મિત્રો, આ લોંગ વિડીયોમાં ફરીથી એકવાર તમારું સ્વાગત છે. તો આપણે ઓલ ઉપાડ્યો ને જોવામાં હું હું માલ આવ્યો. ચાર ચાર કલાક મોલ હાલે ને તો હાવ આવો માલ આવે ને ત્યારે એમ થઈ જાય કે ધંધો જ નથી કરવો, આ ભૂખ ભેગા કરીએ તો આવું આવે ને. એમ નહીં, એમ તો સારું આવ્યું છે એટલે વાંધો નહીં. થોડું તેતર છે, કેવડો મોટો તેતર છે. ખાવાની મજા આવે કે આપણે ઓલા તેતર નથી, તેતર જેવો જ તેતર છે. મટન ભૂલી જાવ એવો તેતર છે. એટલે મટન અમે નથી ખાતા અહીંયા, અમારે આ મટન ખાવાનું. બકાલું અમારું આ આ છે ડોડા, બકાલું ખાવું હોય તો આ આ બધો ભૂકો ફાકી, આ બધા હલવાન બલવાન અહીંયા છે બધો ઢગલો. આવા અપડેટ જોવા માટે બન્યા રહો યુટ્યુબ પર, તમને ખૂબ જ મજા આવશે. પૂરો વિડીયો જોજો, હજી તો આમાં આખું અપડેટ બાકી છે. ઓ ચલો હજી અપડેટ આપણે આગળ આગળ બતાવીએ બધું. મિત્રો તો આપણે બધા હોલ મેકાવા માટે તૈયાર થઈ ગયા છે ને આ બધા હોલ મેકાવાની જ વાટે ઊભા હતા. ઓલી બોટ વાળા તો હોલ મેકાવી દીધો, આ બધા વાટે છે કઈ હોલ મેકાવે. આમ નહીં કરો, આવું મશીન નો જ અવાજ આવે. બધા જો તૈયાર થઈને જ બેહા કે કઈ હોલ ઉપાડવાનો થાય, ઉપાડવાનો શું મેકાવાનો થાય. હોલ ઉપર મેકાય બેકાવે બધું પછી તાકાત કરે. હોલ બોલ મેકાવી દઈએ મસ્ત મજાનો, એટલે માછલા આવતા થાય. ઇન્સ્ટાગ્રામમાંથી જવું કે યુટ્યુબમાંથી જવું, બ્લોગ પૂરો જોઈતો દોસ્તો, તમને ખૂબ મજા આવશે. દોસ્તો હમ ચલે એડવાન્સ સફર પર, એડવેન્ચર પર. આ રીતનું ઝાડ મેકાઈ દે ને તો આ રીતનો એક નજારો આવે એમ તો. પછી આ પાટલા મેકા દેવાના, આ પાટલા છે ને તળિયા સાટા કૂદી વૈયા છે. તો કેટલો મસ્ત પાંચ ગોલાનો હોજો હાલે જો ઝાડ તમારી ભાષામાં. તો જો આમ બે પાટલા હારે વહી જાય, સીધા તળિયે જ જાય. તળિયેથી બધું માલ લઈ જ લેવાનો. ચલો હવે આગળ અપડેટમાં મળીએ. આ છે કેકડા, અમને છે પકડા એટલે इसलिए વાંકડા ટેકડા. ઠાકર ઠાકર રે તારું કેવું.
હું ઉતારતો એને તો વિડીયો ઉતારતો ને.
ધો ધો તમતાર ધો,
કહેવાય તો ખરી ને કે ચાલુ છે.
અવાજ જ કાઢ નાખવાનો. મ્યુઝિક તો ગાઈસ, મ્યુઝિક.
બસ બીજો
આ તો લોંગ બંધ છે, આખો લોંગ.
વાહ, અહીંથી તો ગાંડેથી ફાટેલું છે. ક્યારેક ક્યારેક આપણે
આ પાપલેટ, આ જેમ્બો, નરસિંગા, બગી, આ છે ખાતર, આ છે હલવા ને બધું જાડા મોટું બધું આવ્યું છે. આપણે ભંડારી. આ માણસ તો દેખાતોય નથી, તડકાનો છે. આને અંદર ક્લિયરિટી લેવો છે.
કે માલ લઈને જાય.
આ છે મારો પાયલોટ દરિયો. હવે આપણે છે ને માલ બધો આમ ફાવી લે ગાય ગાય માહિતી બધો પોકાડી જાય આમ એની હદમાં. આ હા, માલ બધો હાંસવી લઈએ, પાપલેટ ને ધોળિયા ને કાળિયા ને બધું. આને છે ને આમ ઝટકી મારી પડે આમ, હા, એટલે સીધો વયો જાય એમ. આમાં છે પાપલેટ. આવા નવા અપડેટ મિત્રો મેળવવા માટે આપણી ચેનલ બન્યા રહેજો. દ્વારકાધીશ મિત્રો, તો આ છે ગોયણા, આને ગોયણા કહેવાય, ગોયણા. આમાંથી એક વેલે આવે ગોલ્ડન ફિશ. ઉભા રહો, નાનું એક વસ્તુ બતાવું. આ ગોલ્ડન છે જો. આ બધા ગોયણાના જ બચ્ચા છે આમાં લાગે. એક હતું તો આ ગોલ્ડન ફિશ, આ લાખો રૂપિયામાં રાતે રાત લાખ લાખપતિ કમાઈ. એનો શું છે? શું છે? કમ્પ્લીટ. ન આવડતું હોય નામ કોમેન્ટમાં કરો, આવડતું હોય તો એ કરો. તો અમારા ધાપરી આવી એક મોટી, એક જ આવી, બીજી તો નાખી નહીં.